નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપનું આપણી ચેનલ Vidyalay Gujaratiમાં. મિત્રો, આજે આપણે પ્રકરણ આઠ ત્રિકોણમિતિ નો પરિચય શરૂ કરવા જઈ રહ્યા છીએ. અગાઉ મિત્રો આપણે દરેક ચેપ્ટરના એક, બે, ત્રણ, ચાર માર્ક્સના એક્ઝામ્પલ આગળના વિડીયોમાં મૂકેલા છે. દરેક ચેપ્ટરની ફોર્મ્યુલા એટલે કે એમના સૂત્રો પણ આગળના વિડીયોમાં આપણે મૂકેલા છે અને ગણિત બોર્ડનું બે હજાર ચોવીસનું પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ આગળના પ્રશ્નપત્રોમાં એટલે કે આગળના વિડીયોમાં આપણે મૂકેલ છે. તો આગળના વિડીયોમાં આપણે જે વિદ્યાર્થીઓ નબળા છે, વીક છે અથવા જેમને વધારે જરૂર છે એવા વિદ્યાર્થી મિત્રો માટે આપણે બધા જ ચેપ્ટરોના સોલ્યુશન અને જે જરૂરી દાખલાઓ છે એ અગાઉના વિડીયોમાં મિત્રો ધોરણ દસ માટે આપણે મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કે અગાઉના જે વીડિયો છે એમાં દરેક ચેપ્ટરના જે ફોર્મ્યુલા છે એટલે કે એમના સૂત્રો છે, જે આઈએમપી દાખલા છે, બોર્ડમાં પૂછાતા દાખલાઓ છે એ બધા જ અગાઉના વિડીયોમાં મૂકેલા છે. તો પ્રથમ એ વીડિયો આપણે જોઈ લેવા અને ત્યારબાદ આપણે આ જે વીડિયો છે, નવા વીડિયો છે એ આપણે જોવા. તો અહીંયા ત્રિકોણમિતિ નો પરિચય. હવે ત્રિકોણમિતિ નો પરિચય બેઝિક ગણિતના વિદ્યાર્થીઓ માટે અને સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે કેટલા ગુણનું પૂછાય છે તે આપણે જોઈએ. તો બેઝિક ગણિતના વિદ્યાર્થીઓ માટે વિકલ્પ વિના ચાર ગુણ અને વિકલ્પ સાથે છ ગુણનું પૂછાય છે અને સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે વિકલ્પ વિના પાંચ ગુણ અને વિકલ્પ સાથે સાત ગુણનું પૂછાય છે. તો મિત્રો, ત્રિકોણમિતિ નો પરિચય થોડુંક દરેક વિદ્યાર્થી મિત્રોને અઘરું લાગે છે, પરંતુ ચેપ્ટર બહુ સહેલું છે મિત્રો. જો એને તમે યોગ્ય રીતે સમજશો અને એના સૂત્રો જો વ્યવસ્થિત રીતે તૈયાર કરશો તો આ ચેપ્ટર ખૂબ જ સરળ છે. તો ચાલો મિત્રો, આપણે આ ચેપ્ટરની શરૂઆત કરીએ. તો આ ચેપ્ટરની અંદર મિત્રો જેટલા સૂત્રો છે, જે વિધેયો છે અને જે નિત્યસમો છે એ આપણે ખાસ તૈયાર કરવાના છે. તો અહીંયા મિત્રો, અહીંયા જે વિધેયો આવે છે એના માટે અહીંયા એક પાયથાગોરસ સિદ્ધાંત મુજબ એક કાટકોણ ત્રિકોણ એટલે કે ત્રિકોણ, અહીંયા કાટકોણ ત્રિકોણ એ બી સી. કાટકોણ ત્રિકોણમાં મિત્રો અહીંયા ખૂણો બી છે એ કાટખૂણો છે, કાટખૂણો છે. અહીંયા જ્યારે કોઈ પણ સૂત્રની અંદર જ્યારે ખૂણા એનો ઉપયોગ અથવા ખૂણા સી નો ઉપયોગ કરવામાં આવે તો કઈ રીતે એનું સૂત્ર બને છે તે આપણે જોઈએ. જો મિત્રો અહીંયા સાઇન એ લખવામાં આવે એટલે કે ખૂણા એનો ઉપયોગ કરવાનો છે, તો સાઇન એ એટલે કે બીસી છે એની સામેની બાજુ થશે અને એસી છે મિત્રો એનો કર્ણ થશે અને એબી છે મિત્રો તો ખૂણા એની બાજુ એટલે કે નજીકની બાજુ થશે. તો સાઇન એ બરાબર એની સામેની બાજુ, તો સાઇન એ માટે આ સામેની બાજુ થશે, આ એની નજીકની બાજુ એને આપણે પાસેની બાજુ પણ કહી શકીશું અને મિત્રો આ છે આપણો કર્ણ. તો ખૂણા એ માટે જ્યારે સાઇન વિધેયનો ઉપયોગ કરવામાં આવે તો સાઇન એ બરાબર સામેની બાજુ એટલે કે બીસી ભાગ્યા કર્ણ, કર્ણ એટલે કે એસી. તો અહીંયા સાઇન એ માટે શું લખી શકાશે મિત્રો સૂત્ર? તો સાઇન એ બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ, જે તમારે યાદ રાખવાનું છે. એ જ રીતે મિત્રો અહીંયા સાઇન એ ની જગ્યાએ જ્યારે સાઇન સી નો ઉપયોગ કરવામાં આવે, પહેલા આપણે કોસની વાત કરી લઈએ, તો કોસ એ નો ઉપયોગ કરવામાં આવે તો કોસ એ માટે મિત્રો પહેલા પાસેની બાજુ આવશે અને ભાગ્યા કર્ણ આવશે. તો કોસ એ બરાબર, તો કોસ એ માટે પાસેની બાજુ કઈ છે મિત્રો? તો એ બી, તો એ બી ભાગ્યા કર્ણ એટલે કે એસી, એટલે કે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, જે કોસ એ માટે થશે. એ જ રીતે મિત્રો અહીંયા ત્રીજું વિધેય આવે છે ટેન એ. તો ટેન એ, ટેન એ માટે મિત્રો અહીંયા જ્યારે ખૂણાને એ તરીકે લઈએ છીએ, ખૂણો એ તરીકે આપણે સ્વીકારીએ છીએ, ત્યારે ટેન એ એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે કે સામેની બાજુ કઈ છે મિત્રો અહીંયા? બીસી ભાગ્યા એબી, એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સાઇન એ એટલે કે સામેની બાજુ ભાગ્યા કર્ણ, કોસ એ એટલે કે પાસેની બાજુ ભાગ્યા કર્ણ અને ટેન એ એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ થશે. ત્યારબાદ મિત્રો જો કોટ એ લેવામાં આવે તો કોટ એ એટલે ટેન એ નું વિરોધી છે મિત્રો કોટ એ. તો કોટ એ એટલે પહેલા શું આવશે મિત્રો? પાસેની બાજુ આવશે અને ત્યારબાદ શું આવશે? સામેની બાજુ આવશે. તો કોટ એ લઈશું ત્યારે પહેલા લઈશું આપણે પાસેની બાજુ, પાસેની બાજુ એ બી ભાગ્યા સામેની બાજુ એટલે કે બીસી. કોટ એ અને ટેન એ મિત્રો એકબીજાના વ્યસ્ત છે, એટલે કે અહીંયા આવશે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. એ જ રીતે મિત્રો સાઇન એ નું વ્યસ્ત છે કોસ, કોસેક એ. તો સાઇન એ નું વ્યસ્ત છે કોસેક એ. કોસેક એ એટલે કે એક ભાગ્યા સાઇન એ લખી શકાય. તો કોસેક એ એટલે એક ભાગ્યા સાઇન એ, એટલે કે સાઇન એ નું વ્યસ્ત છે, તો એનો મતલબ શું આવશે? તો અહીંયા સાઇન એ એટલે કે બીસી ભાગ્યા એસી હતું, તો કોસ એ એટલે કે સાઇનનું વ્યસ્ત છે, એટલે શું આવશે મિત્રો? એસી ભાગ્યા બીસી, એટલે કર્ણ પહેલા આવશે અને ત્યારબાદ સામેની બાજુ આવશે. મિત્રો અહીંયા ખાસ સમજજો, સાઇન અને કોસેક એ એકબીજાના વ્યસ્ત છે, તો સાઇન અને કોસેક એ વ્યસ્ત છે, તો સાઇન માટે જે સૂત્ર મૂક્યું છે મૂક્યું છે એના કરતા ઉલટું સૂત્ર શેમાં આવે છે? કોસેક એમાં આવે છે. એ જ રીતે મિત્રો અહીંયા કોસ એ છે એનું વ્યસ્ત છે મિત્રો સેક એ. તો સેક એ એટલે કે એક ભાગ્યા કોસ એ. અહીંયા કોસ એનું સૂત્ર છે એ બી ભાગ્યા એસી, તો અહીંયા આપણે એસી ભાગ્યા એ બી એટલે કે કર્ણ ભાગ્યા પાસેની બાજુ. તો મિત્રો તમારે આ છ સૂત્રો ખાસ યાદ રાખવાના છે કે મિત્રો અહીંયા જ્યારે ખૂણા એને અહીંયા આપણે ધ્યાનમાં લઈએ છીએ તો ખૂણા એ માટે સાઇન એ, તો સાઇન એ બરાબર શું આવે છે? બીસી ભાગ્યા એસી, એટલે કે સામેની બાજુ ભાગ્યા કર્ણ. કોસ એને લઈએ છીએ ત્યારે પહેલા પાસેની બાજુ આવે છે અને ત્યારબાદ કર્ણ આવે છે. તો કોસ એ એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, ટેન એ એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, કોટ એટલે કે ટેનનું વ્યસ્ત છે અને વ્યસ્ત છે એટલે મિત્રો અહીંયા બીસી ભાગ્યા એબી છે, તો અહીંયા એબી ભાગ્યા બીસી એટલે કે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. એ જ રીતે મિત્રો કોસેક, એ કોસેક છે એ સાઇનનું વ્યસ્ત છે, તો એ સામેની બાજુ ભાગ્યા કર્ણ છે, તો કોસેકની અંદર મિત્રો કર્ણ ભાગ્યા સામેની બાજુ આવે છે. અને સેક છે મિત્રો એ કોસનું વ્યસ્ત છે, તો અહીંયા પાસેની બાજુ ભાગ્યા કર્ણ આવે છે, તો અહીંયા કર્ણ ભાગ્યા પાસેની બાજુ આવે છે. તો આ છ સૂત્રો મિત્રો તમારે ખાસ ધ્યાનમાં રાખવાના છે. ત્યારબાદ મિત્રો અહીંયા જ્યારે સાઇન એની જગ્યાએ અહીંયા સી ને ધ્યાનમાં લેવામાં આવે, એટલે કે એની જગ્યાએ ખૂણા સી ને ધ્યાનમાં લઈશું, તો આ સૂત્ર કઈ રીતે લખાશે? ચાલો મિત્રો એ પણ આપણે જોઈએ. તો અહીંયા શું, તો ખૂણા સી નો ઉપયોગ કરીશું, એટલે કે મિત્રો અહીંયા શું લખાશે? Sine C. તો સાઇન સી, તો આપણે અહીંયા ઊભું રહેવાનું છે અથવા આપણી દ્રષ્ટિ અહીંયા રાખવાની છે. તો એના માટે સાઇન સી માટે સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો સામેની બાજુ કઈ થશે મિત્રો? એબી એની સામેની બાજુ થશે, બીસી એની પાસેની બાજુ થશે અને એસી એની એસી એ આપણો કર્ણ થશે. તો ચાલો મિત્રો જોઈએ આપણે. તો સાઇન સી, તો અહીંયા સામેની બાજુ ભાગ્યા કર્ણ, એટલે સામેની બાજુ કઈ થશે મિત્રો? એબી, અને કર્ણ કોણ થાય છે? એસી. તો એબી ભાગ્યા એસી એટલે કે સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો આ રીતે આપણે યાદ રાખીશું. સાઇન સી પછી મિત્રો આપણે કોસ સી લઈએ. કોસ સી, કોસ સી એટલે મિત્રો પાસેની બાજુ ભાગ્યા કર્ણ, એટલે અહીંયા પાસેની બાજુ કઈ થશે મિત્રો? તો અહીંયા બીસી ભાગ્યા કર્ણ એટલે કે એસી. તો અહીંયા બીસી એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ એવું થશે. ત્યારબાદ મિત્રો અહીંયા સાઇન કોસ પછી આપણે એમનો ભાગાકાર એટલે કે ટેન સી લઈશું આપણે. ટેન સી, ટેન સી એટલે મિત્રો સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે કે એબી ભાગ્યા બીસી, એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ થશે. ટેન સી પછી મિત્રો આપણે કોટ સી લઈશું. કોટ સી એટલે કે ટેનનું વ્યસ્ત છે. હવે ટેનનું વ્યસ્ત છે એટલે મિત્રો અહીંયા પહેલા કોણ આવશે? ઉપર બીસી આવશે, નીચે કોણ આવશે? એબી આવશે. બીસી, તો બીસી એટલે કોણ આવશે મિત્રો અહીંયા? તો બીસી એટલે અહીંયા પાસેની બાજુ આવશે અને કર્ણ એટલે કોણ આવશે મિત્રો? તો કર્ણ, કર્ણ એટલે મિત્રો અહીંયા સોરી અહીંયા એબી એટલે પાસે, પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ આવશે મિત્રો. કોટ સી, કોટ સી પછી મિત્રો અહીંયા કોસેક સી આવશે. તો કોસેક સી, તો કોસેક સી ની અંદર મિત્રો કોનું વ્યસ્ત છે? સાઇનનું વ્યસ્ત છે, એટલે કે એક ભાગ્યા સાઇન સી થશે. એક ભાગ્યા સાઇન સી એટલે એબી ભાગ્યા એસી છે, એની જગ્યાએ કોણ આવશે મિત્રો? એસી ભાગ્યા એબી. એટલે એસી આપણો કોણ છે મિત્રો? તો એસી છે આપણો કર્ણ અને એબી, એબી એટલે કે સામેની બાજુ. તો આ રીતે આપણે લખી શકીશું. અને એ પછી આપણે સેક સી, તો સેક સી માં શું લખીશું આપણે? એક ભાગ્યા કોસ સી, કારણ કે કોનું વ્યસ્ત છે? કોસનું વ્યસ્ત છે. તો કોસનું વ્યસ્ત એટલે શું આવશે? એસી ભાગ્યા બીસી. એસી એ કોણ છે આપણો? તો એસી એ કર્ણ છે અને બીસી, તો બીસી એ કોણ છે? તો બીસી એ પાસેની બાજુ છે. તો આ જ રીતે મિત્રો ખૂણા એનો ઉપયોગ કરવામાં આવે ત્યારે આ રીતે લખીશું. એ જ રીતે ખૂણા સીનો ઉપયોગ કરવામાં આવે તો આ રીતે સૂત્રો લખીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આ રીતે લખતા આવડી ગયું હશે. ચાલો મિત્રો, ફરીથી બોલી જઈએ. જ્યારે અહીંયા ખૂણા એનો ઉપયોગ કરીશું ત્યારે આ સામ-, આ ત્યારે મિત્રો આ સામેની બાજુ થશે, આ પાસેની બાજુ થશે, આ કર્ણ થશે. એ જ રીતે સીનો ઉપયોગ કરવામાં આવે ત્યારે આ સામેની બાજુ થશે, આ પાસેની બાજુ થશે અને આ કર્ણ થશે. તો આ સૂત્રો તમારે ખાસ યાદ રાખવાના છે. હવે મિત્રો, આમની વચ્ચે કયા વિધેયો વચ્ચે મિત્રો વ્યસ્ત સંબંધ છે એ આપણે જોઈએ. તો વ્યસ્ત સંબંધ, તો મિત્રો વ્યસ્ત સંબંધ આપણે જોઈએ તો વ્યસ્ત સંબંધ શું છે આમની વચ્ચે? તો વ્યસ્ત સંબંધ કોની કોની વચ્ચે છે મિત્રો? તો વ્યસ્ત સંબંધ સાઇન અને sine A into cosec A વચ્ચે વ્યસ્ત સંબંધ છે. તો sine A into cosec A બરાબર કેટલા થાય? એક. કઈ રીતે મિત્રો? તો સાઇન એ ઇન્ટુ એટલે કોસેક, કોસેક એટલે શું છે મિત્રો? કોસેક એટલે એક અપોન સાઇન. તો સાઇન એ ઇન્ટુ એક અપોન સાઇન એ, તો બંને સાઇન સાઇન ઉડી જશે તો કેટલા આવશે મિત્રો? એક આવશે. તો આ રીતે સાઇન અને કોસેક વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત સંબંધ છે. તો એ બંનેનો ગુણાકાર કેટલો આવે? એક આવે, જે તમે ધ્યાનમાં રાખશો. એ જ રીતે મિત્રો બીજો વ્યસ્ત સંબંધ કોની વચ્ચે છે? તો cos A into sec A, આ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ છે. વ્યસ્ત સંબંધ છે એટલે એમનો ગુણાકાર કેટલો આવશે? એક આવશે. તો અહીંયા cos A into sec A એટલે કે એક ભાગ્યા કોસ એ. ચલો મિત્રો, તો કોસ કોસ ઉડી જશે તો કેટલા આવશે? એક આવશે. તો કોસ અને સેક વચ્ચે વ્યસ્ત સંબંધ છે. અને ત્રીજો મિત્રો કોની વચ્ચે વ્યસ્ત સંબંધ છે? હમણાં જ કહ્યું ટેન અને કોટ. તો tan A into cot A, આમની વચ્ચે વ્યસ્ત સંબંધ છે, તો એમનો ગુણાકાર પણ કેટલો આવશે મિત્રો? એક આવશે. હવે ટેન એ એટલે મિત્રો આપણને ખબર છે ટેન એ એટલે કે સાઇન એ ભાગ્યા cos A into cot A એટલે કોસ એ ભાગ્યા સાઇન એ બરાબર એક. અહીંયા મિત્રો સાઇન સાઇન ઉડી જશે અને કોસ કોસ પણ નીકળી જશે, તો એમનો ગુણાકાર કેટલો આવશે? એક આવે છે. તો આ રીતે મિત્રો એમની વચ્ચેનો વ્યસ્ત સંબંધ છે એ પણ આપણને આવડવો જોઈએ. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આટલા સૂત્રો આવડી ગયા હશે. ત્યારબાદ હવે મિત્રો સાઇન, કોસ, ટેન, સેક અને કોસેક અને કોટ, આ જે છ વિધેયો છે એમની વચ્ચે જે એમના નિત્ય સમૂહ છે એના સૂત્રો આપણે ખાસ કરવા જરૂરી છે. તો એ સૂત્રો પણ આપણે જોઈ લઈએ. નિત્ય સમૂહ તો પહેલો છે કોની વચ્ચે? તો સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર શું કહેવાય છે? એક. તો સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર એક, જે તમારે ખાસ યાદ રાખવાનું છે. મોટા ભાગે દરેક દાખલાઓમાં આ નિત્ય સમૂહ તમારે આવશે. તો સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર એક, તો એનો મતલબ મિત્રો તો સાઇન વર્ગ એ બરાબર શું લખી શકાય? હવે કોસ વર્ગને આપણે જમણી બાજુ લઈ જઈશું તો એક ઓછા કોસ વર્ગ એ લખી શકાશે. એ જ રીતે મિત્રો અહીંયા કોસ વર્ગ એ બરાબર શું લખી શકાય? તો અહીંયા સાઇન વર્ગને લઈ જઈશું તો એક ઓછા સાઇન વર્ગ એ લખી શકાય. તો મિત્રો આ પહેલો છે નિત્યસમ સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર એક. તો સાઇન વર્ગ એ બરાબર એક ઓછા કોસ વર્ગ એ અને એક ઓછા કોસ વર્ગ એ એટલે કે સાઇન વર્ગ એ થશે. એ જ રીતે મિત્રો કોસ વર્ગ એ બરાબર એક ઓછા સાઇન વર્ગ એ અને એક ઓછા સાઇન વર્ગ એ હોય તો શું કહી શકાશે? કોસ વર્ગ એ કહી શકાશે. તો આ બાબત તમારે ખાસ યાદ રાખવાની છે અને એને રટ્ટી લેવાની છે, એટલે એને ખૂબ તૈયાર કરવાનું છે અને યાદ રાખવાનું છે. ત્યારબાદ બીજો નિત્યસમ છે મિત્રો કોની વચ્ચે? તો સેક અને ટેન વચ્ચે છે. તો સેક વર્ગ એ ઓછા ટેન વર્ગ એ બરાબર એક. સેક વર્ગ એ ઓછા ટેન વર્ગ એ બરાબર એક. તો હવે આના માટે આપણે શું લખી શકીશું? તો અહીંયા જ્યારે સેક વર્ગ એ હોય તો એક વત્તા ટેન વર્ગ એ, ટેન વર્ગને આપણે જમણી બાજુ લઈ જઈશું તો શું થશે? એક વત્તા ટેન વર્ગ એ. એ જ રીતે મિત્રો જ્યારે ટેન વર્ગ એ પૂછાયું હોય, ટેન વર્ગ એ ને જમણી બાજુ હોય તો એક કઈ બાજુ આવી જશે મિત્રો? ડાબી બાજુ. તો શું લખી શકાશે? સેક વર્ગ એ ઓછા એક. તો જ્યારે સેક અને ટેન વચ્ચેનો નિત્યસમ હોય ત્યારે શું યાદ રાખીશું? સેક વર્ગ એ ઓછા ટેન વર્ગ એ બરાબર એક. તો સેક વર્ગ એ બરાબર એક વત્તા ટેન વર્ગ એ અને ટેન વર્ગ એ બરાબર સેક વર્ગ ઓછા એ, આવું લખી શકાશે. અને ત્રીજું છે મિત્રો અહીંયા કોની વચ્ચે સંબંધ છે? કોસેક વર્ગ એ ઓછા કોટ વર્ગ એ બરાબર એક. તો આ યાદ રાખવાનું છે મિત્રો. તો અહીંયા કોસેક વર્ગ એ બરાબર શું લખી શકાશે? કોસેક વર્ગ એ બરાબર કોટ વર્ગને આપણે જમણી બાજુ લઈ જઈશું તો એક વત્તા કોટ વર્ગ એ લખી શકાશે. એ જ રીતે કોટ વર્ગ એ બરાબર શું લખી શકાશે? તો કોસેક વર્ગ એ ઓછા એક લખી શકાશે. તો આ બાબતો મિત્રો તમારે યાદ રાખવાનું છે. તો આટલા સૂત્રો તમને ખાસ આવડી જવા જોઈએ. ફરીથી એક ફેર આપણે બધું રિવિઝન કરી લઈએ. તો ચાલો મિત્રો જોઈએ આગળ. તો મિત્રો કેટલા વિધેયો છે? છ વિધેયો છે. કયા કયા? તો સાઇન છે, કોસ છે, ટેન છે, કોટ છે, કોસેક છે અને સેક છે. આ છ બાબતો યાદ રાખવાની છે મિત્રો. હવે ટેન, તો ટેન બરાબર શું લખી શકાય એનું સાદુરૂપ? તો ટેન તો સાઇન ભાગ્યા કોસ. કોટ માટે શું લખી શકાય? કોટ માટે કોસ ભાગ્યા સાઇન. કોસેક માટે શું લખી શકાય? કોસેક બરાબર એક ભાગ્યા સાઇન. અને સેક માટે શું લખી શકાય? તો સેક માટે એક ભાગ્યા કોસ એવું લખી શકાય. તો બધાને આવડી જવું જોઈએ. ત્યારબાદ મિત્રો વ્યસ્ત સંબંધ કોની કોની વચ્ચે છે? તો સાઇન અને કોસેક વચ્ચે વ્યસ્ત સંબંધ છે, કોસ અને સેક વચ્ચે વ્યસ્ત સંબંધ છે, એ જ રીતે ટેન અને કોટ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. અને એમનો ગુણાકાર કેટલો આવશે મિત્રો? તો એમનો ગુણાકાર એક આવે છે. ત્યારબાદ આપણે નિત્યસમો જોયા ત્રણ. તો કયા કયા? તો સાઇન અને કોસ વચ્ચેનો નિત્યસમ છે. તો સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર એક. તો સાઇન વર્ગ એ બરાબર શું લખી શકાય? તો સાઇન વર્ગ એ બરાબર એક ઓછા કોસ વર્ગ એ લખી શકાય. અને કોસ વર્ગ એ બરાબર શું લખી શકાય? તો કોસ વર્ગ એ બરાબર એક ઓછા સાઇન વર્ગ એ લખી શકાય. આ જ રીતે મિત્રો ઉલટું પૂછ્યું હોય કે એક ઓછા કોસ વર્ગ એ, તો એક ઓછા કોસ વર્ગ એ તો સાઇન વર્ગ એ, એક ઓછા સાઇન વર્ગ એ તો કોસ વર્ગ એ લખી શકાય. એ જ રીતે મિત્રો સેક અને ટેન વચ્ચેનો નિત્યસમ જોઈએ આપણે. તો સેક વર્ગ એ ઓછા ટેન વર્ગ એ બરાબર એક.
તો સેક વર્ગ એ બરાબર શું થાય? તો સેક વર્ગ એ બરાબર એક વત્તા ટેન વર્ગ એ, અને ટેન વર્ગ બરાબર શું થાય? તો ટેન વર્ગ એ બરાબર સેક વર્ગ એ ઓછા એક એવું લખી શકાય. ફરીથી જોઈ લઈએ તો સેક વર્ગ એ ઓછા ટેન વર્ગ એ બરાબર એક, તો સેક વર્ગ એ બરાબર એક વત્તા ટેન વર્ગ અને ટેન વર્ગ એ બરાબર સેક વર્ગ એ ઓછા એક. આ તમારે યાદ રાખવાનું છે. હવે ત્રીજો નિત્યસમ કોસેક અને કોટ વચ્ચેનો છે. તો કોસેક વર્ગ એ ઓછા કોટ વર્ગ એ બરાબર એક, તો કોસેક વર્ગ એ બરાબર શું લખી શકાય? તો કોસેક વર્ગ એ બરાબર એક વત્તા કોટ વર્ગ એ લખી શકાય. અને કોટ વર્ગ એ બરાબર શું લખી શકાય? તો કોટ વર્ગ એ બરાબર કોસેક વર્ગ એ ઓછા એક લખી શકાય. તો મિત્રો, આટલા જે સૂત્રો છે તમારે ખાસ તૈયાર કરવાના છે. જો આ તમને આવડી જશે તો આ ચેપ્ટર તમારા માટે ખૂબ જ સરળ છે.